હર હર મહાદેવ. આજ આપણે નવો વિડીયો લઈને આવી ગયો શીતળા સાતમનો. આપણે શીતળામાના દર્શન કરવા જવાના છે. તમે વિડીયોમાં બન્યા રહીજો. KARDEJ ગામની અંદર શીતળામાનું મંદિર આવે છે, એની અંદર આપણે દર્શન કરવા જવાના. તમે વિડીયો બન્યા રહેજો. આ મેળો હતો પણ આપણે થોડોક મોડા પહોંચ્યા ને એટલે મેળો બધો વિખાઈ ગયો છે. તો છતાં જે હશે હું તમને દેખાડું છું, વિડીયોમાં બન્યા રહીજો. આ મેળામાં રમકડા પણ મળે, જુઓ તમે બધા. ઢીંગલા છે, ગાડી છે, એવું બધું છે.
કેડી મેડી છે, જો કેડી મેડી.
ટેડી મેડી છે. શું ભાવ છે આના?
આનામાં 200 રૂપિયા, ઓલાના 300 રૂપિયા મળશે. લેવું તો ભાવ તમારે.
આના 300 રૂપિયા, આના 200 રૂપિયા.
એ એક પીસ વધ્યું છે, આવડા છે, કલર મળશે એમાં.
ગાડીનો શું ભાવ?
ગાડી આ 400 રૂપિયા, આ 300 રૂપિયા.
આ 300 રૂપિયા, 400 રૂપિયા છે. આવી રીતે બધા રમકડા મળતા હતા અહીંયા. કયું ગામ? નારી ચોકડીથી વેચવા આવ્યા KARDEJ ગામમાં. જો રમકડા મેળો હતો ને ત્યાં જો અહીંયા ફુગા ને એવું પણ
હા, ફુગ્ગા રમકડા અત્યારે ખાલા થઈ ગયા, વેચાઈ ગયા.
ખાલી થઈ ગયું, બધો મેળો પૂરો થઈ ગયો. આપણે મોડા પગ્યા ને ત્યાં થોડાક આપણે થોડાક મોડા પગ્યા એટલે બધો મેળો વિખાઈ ગયો છે. જો સામાન બધો ભરાય છે ટેમ્પામાં. જો આ રીતે રમકડા વેચાય. જો અમારે મેળો પૂરો થઈ ગયો પછી આ લોકો બેઠા શાંતિથી આરામ કરે, થાકી ગયા બધા. અહીંયા પર પાણીની પણ સુવિધા છે. જો એટલે બાપા હવે બધા આવશો, મોજ કરો. આ અમારા ગામનું શીતળામાનું મંદિર છે, બધા દર્શન કરી લ્યો. અમુકને ટ્રાફિક ન ગમે એટલે નિરાંતે દર્શન કરવા આવે છે. હવે આપણે શીતળામાનો મેળો પૂરો થઈ ગયો છે. હવે આપણે ગામની અંદર ભોળાનાથનું મંદિર છે ને, ત્યાં મેળો ભરાય છે. હવે આપણે એ મેળામાં જઈએ છીએ. આપણે વિડીયોમાં તમે બન્યા રહીજો. પીપળવન લઈ લીધા આવશે હમણાં. શોપ કરીને હોય.
જન્માષ્ટમીની તૈયારી હાલે છે અહીંયા. કાલ ગોકુળ આઠમ છે ને એટલે ગામમાં આખામાં જુઓ રજાઓ જ લગાડી છે એટલી. જો રાજેશભાઈ બેઠા અમારે અહીંયા.
અમાર ભાણો આયલો હવે.
જો અમારા લાલાભાઈ હાલી આવે છે ધીમે ધીમે. આખા ગામમાં ધજા લગાડે આઠમમાં. તમે જુઓ, નજારો જુઓ ગામનો. બધે ધજા લગાડે આખા ગામની અંદર. ગોકુળ આઠમ છે ને કાલે એટલે. અહીંયા સુધી સંઘર્ષ છે, દેવા બાપાની મૂર્તિ સુધી. આ ગામ પાદર છે અમારા. આપણે હવે જગ્યામાં આવી ગયા છીએ મેળો કરવા. જો બટેટા જુઓ, ચણ્યા જુઓ, આ રમકડા. તો આવી રીતે છોકરા બધા રમકડા લે અહીંથી. જો આવી રીતે દોડા શેકે છે અહીંયા જો. ના, આ અમારી ગામની જગ્યા અહીંયા કહેવાય. આ અમારા જગ્યામાં ભોળાનાથનું મંદિર છે. જો આ છોકરા અહીંથી બટેટા લઈને ખાય છે. અમારા મહાદેવનું મંદિર. અહીંયા જગ્યામાં છે જો આ બધી.
મેં ગાડી લીધી.
એમ તે શું લીધું? પાલટી લીધી. અરે વાહ.